ગીર સોમનાથના ગીર ગઢડા ખાતેથી જિલ્લા કક્ષાના આજના 79માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આપણી વચ્ચે ઉપસ્થિત આપ સૌને સવારના ગુડ મોર્નિંગ, શુભેચ્છાઓ અને આજના આ પવિત્ર દિવસે આપ સૌને નમસ્કાર સાથે આજના આ પવિત્ર પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી મંજુલાબેન મુછાળ, આપણા સન્માનની ધારાસભ્ય આદરણીય કેસી રાઠોડ, આપણા સન્માનની ધારાસભ્ય આદરણીય ડૉક્ટર પ્રદ્યુમનસિંહભાઈ વાજા, આપણા જિલ્લા કલેક્ટર શ્રી NV ઉપાધ્યાયજી, આપણી વચ્ચે ઉપસ્થિત આપણા જિલ્લા વિકાસ અધિકારી સ્નેહલ પાપકરજી, જિલ્લા એસપી શ્રી મનોહરસિંહ જાડેજાજી, આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ ભાઈ શ્રી સંજયભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત સન્માનીય ઉષ્માબેન, વન સંરક્ષક શ્રી બેન શ્રી તાલુકા પંચાયતના પ્રમુખ ભગવતીબેન, જિલ્લા કારોબારી ચેરમેનના અધ્યક્ષ ભાઈ શ્રી ડાયાભાઈ, આદરણીય ભાઈ શ્રી પ્રતાપભાઈ સ્વાતંત્ર્ય સેનાજી, એમની સાથેના સૌ સન્માનીય મંચ ઉપરના અને અહીંયા આજના કાર્યક્રમને શોભાવા ઉપસ્થિત રહેલા આ વિસ્તારના સૌ સન્માનીય શ્રેષ્ઠીઓ, આગેવાનો અને ખાસ કરીને આજના પ્રસંગમાં પોલીસ વિભાગ તરફથી સરસ મજાના જે બંધુઓ, ભાઈઓ, બહેનો, પોલીસ કર્મચારીઓ, જિલ્લાના વહીવટી તંત્રના સૌ અધિકારી મિત્રો અને સારા એ વિસ્તારને જિલ્લામાંથી ઉપસ્થિત રહેલા સૌ સન્માનીય પદાધિકારી મિત્રો, આપ સૌને હું વંદન કરું છું અને આજના પર્વને આપ સૌને શુભેચ્છા પાઠવું છું. જે રીતે આજનો આ પવિત્ર તહેવાર આપણે સૌ સાથે મળીને મનાવી રહ્યા છીએ, ઉજવી રહ્યા છીએ અને એવો જ આ જિલ્લો કે જે જિલ્લો હંમેશા અગ્રેસર રહ્યો છે, એવા આ જિલ્લાના સૌ સન્માનની ઉપસ્થિત અહીંના વરિષ્ઠ આગેવાનો, ભાઈઓ, બહેનો, પ્રેસ મીડિયા મિત્રો, ફરી આપ સૌને હું વંદન કરું છું.
વહાલા પ્રજાજનો, જિલ્લા વહીવટી તંત્રના સૌ અધિકારી પદાધિકારીઓના માધ્યમથી સરસ મજાની આજની જે વ્યવસ્થા ગોઠવાણી છે, ત્યારે આપ સૌને હું ફરી યાદ કરીને આજના પ્રસંગે આપણે પવિત્ર માસ ચાલી રહ્યો છે, તેની સાથે આજે દેશના સ્વાતંત્ર્ય પર્વ એવા 15મી ઓગસ્ટની ઉજવણી ગીર ગઢડા ખાતે થઈ રહી છે. ગીર સોમનાથ એવો જિલ્લો છે કે જ્યાં દ્વાદશ જ્યોતિર્લિંગ પૈકીનું પ્રથમ જ્યોતિર્લિંગ અહીંયા સ્થિત છે. એવી પવિત્ર ભૂમિ છે જ્યાં હરિ અને હરનું બંનેનું મિલન થાય છે. એવી આ પાવન ધરા પર આપ સૌની વચ્ચે ઉપસ્થિત રહેવા માટેનો મને તક મોકો મળ્યો છે, એ બદલ હું આનંદની લાગણી અનુભવું છું અને આપ સૌને આ 79માં સ્વાતંત્ર્ય પર્વની કરી આપ સૌને શુભેચ્છા પાઠવું છું. આજે માં ભારતીની આન બાન શાનની રક્ષા કાજે પોતાના પ્રાણ ન્યોછાવર કરનાર એવા સન્માનની સ્વાતંત્ર્ય સેનાનીઓને અને દેશ સેવા માટે ખપી જનાર મહાનુભાવો જેવા કે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી, લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ, આપણા દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, શહીદ ભગતસિંહ, સરદારસિંહ રાણા, શ્યામજી કૃષ્ણ વર્મા યાદ કરીને આ સૌને એમને જે શહાદત એના સ્મરણોને યાદ કરીને હું એમના ચરણોમાં વંદન કરું છું. આ સાથે ભારતના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈના આહવાન પર દેશના મહાભારતના ગૌરવ સમાન તિરંગાને હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત દરેક ઘર, કચેરીઓ અને ખાનગી તેમજ વ્યવસાયિક પ્રતિષ્ઠાનો પર જે રીતે તિરંગો લહેરાવીને હર ઘર તિરંગાની ઉજવણી કરી રહ્યા છે, એવા ભારત માતાનું ગૌરવ એના આપણે સૌ સપૂતો છીએ. ત્યારે આજના પ્રસંગે ફરી આ વર્ષે આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જે રચિત સંવિધાનના 75 વર્ષની ગરિમાપૂર્ણ ઉજવણી કરી રહ્યા છીએ. આપણે સરદાર શ્રીની 150મી જન્મજયંતિ, ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ અને પૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન અટલ બિહારી વાજપેયી સાહેબની 100મી જન્મજયંતિ રાષ્ટ્ર પ્રથમના ભાવથી આપણે ખૂબ આદર ભાવથી ઉજવી રહ્યા છીએ. સ્વરાજ્ય પ્રાપ્તિ માટેનું અહિંસક જંગ જેને ગુજરાતના બે સપૂતો એ પૈકીના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને લોહ પુરુષ સરદાર પટેલ સાહેબની આગેવાનીમાં લડાયો હતો. સ્વરાજ્ય મળ્યાના દાયકાઓ પછી હવે ગુજરાતની ધરતીના ગૌરવ સંતાન એવા વિશ્વ નેતા પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતને સુરાજ્ય, ગુડ ગવર્નન્સનો એનો આગવો પથ ગંડારાઈ રહ્યો છે અને આજના પ્રસંગે તમામ નાગરિકો માટે સમાનતાની તકો ઊભી કરવાની પ્રતિબદ્ધતા સાથે માનનીય દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ અને એમની નેતૃત્વ, એમની આગેવાની હેઠળ, રાજ્યના માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સરકાર સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણને સમર્પિત થઈ રહી છે. કલ્યાણકારી યોજનાઓના એના કેન્દ્રમાં જે ખાસ કરીને ગરીબો, વંચિતો, પીડિતો, શોષિતો અને છેવાડાના માનવીના હિતને એને પ્રાથમિકતા આપવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્ર મોદીજીના સુશાસન ભારત દેશ વિશ્વની એક પાંચમી મોટી અર્થવ્યવસ્થા એ ધરાવતો દેશ બનવા જઈ રહ્યો છે. મિત્રો, મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ એની પ્રગતિશીલ સરકારે દ્રઢ રાજકીય ઈચ્છા શક્તિની સંવેદનાશીલ પૂર્વક પરિણામલક્ષી નિર્ણાયકતા દાખવીને જન જનને પારદર્શક શાસનની પ્રતીતિ કરાવીને એની પ્રગતિશીલતાના અન્ય રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈએ એના દર્શન કરાવ્યા છે. પ્રગતિશીલતા સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આજે વિશ્વ નેતા બન્યા છે. આંતરરાષ્ટ્રીય બાબતો પર તેમની વાતોને ગંભીરતાથી સાંભળવામાં આવે છે અને એને માનવામાં પણ આવે છે. પોતાના દેશ માટે કોઈ પણ પ્રકારનું સમાધાન નહીં કરવાની નીતિ આજે વિશ્વની રાજનીતિની પ્રતિભાષા બની રહી છે. યુક્રેન રશિયા યુદ્ધ, ઇઝરાયેલ પેલેસ્ટાઇન અને તેના સમર્થક દેશો વચ્ચેના યુદ્ધમાં ભારતે તટસ્થ રહીને ભારત યુદ્ધનો નહીં પણ બુદ્ધનો દેશ બની રહ્યો છે. ભારતે તેની વસુધૈવ કુટુંબકમની પૂરક ભાવના સાથે ચીન સરહદે પણ લશ્કરી જમાવટ અને મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચરના એના નિર્માણ સાથે ચીન જેવા દેશને પણ શાસનમાં ભારતની તાકાતના એને દર્શન કરાવ્યા છે. પાકિસ્તાન જેવા અડિયલ પડોશી દેશોને ઓપરેશન સિંદૂર દ્વારા માં ભારતી પર વાર કરવાનું શું પરિણામ આવે એ ભારતે સુનિશ્ચિત કરીને એને કરી બતાવ્યું છે. આ સાથે ભારતે લશ્કરી ક્ષેત્રે પણ જે ખાલી કરીને ટેકનોલોજીકલ વિકાસ અને યુદ્ધના કેળવેલા નિપુણતાના દર્શન પણ આ ઓપરેશન સિંદૂરની અંદર બતાવ્યું છે. આ દરેક નિર્ણયમાં કેન્દ્રમાં ગુજરાતના લોકોનું હિત રહ્યું છે. જળ સંચયની વાત હોય, જળ સંવર્ધનની વાત હોય, જળ વિસરણની વાત હોય, એનો અનોખો પરિશ્રમ યજ્ઞ પણ ગુજરાત દેશ માટે એ દુનિયાને એક કરી બતાવ્યું છે. લોકોના પ્રશ્નો અને મુશ્કેલીઓ તેમના દ્વારે જઈને સેવા સેતુના માધ્યમથી ઉકેલવા માટેના રાજ્ય સરકારે હંમેશા પ્રયત્ન કર્યા છે. ઉર્જા ઉત્પાદન અને સંવર્ધન ક્ષેત્રે ગુજરાતે છઠ્ઠા વર્ષમાં પ્રવેશનું કાંઠું કાઢ્યું છે અને એમાંય ખાસ કરીને શહેરો અને ગામડાઓના સમતોલ વિકાસની પરિભાષા ગુજરાતમાં અંકિત થઈ છે. ખેડૂતો, મહિલાઓ, યુવાનો, વંચિતો, વનબંધુઓ, સમાજના તમામ લોકોને વિકાસની મુખ્ય ધારામાં લાવવાના સમુચિત પ્રયાસો ટીમ ગુજરાતના માધ્યમથી આજે આપણે જોઈ રહ્યા છીએ. ગુજરાત આજે દેશના વિકાસનું ગ્રોથ એન્જિન બની રહ્યું છે. એ રોકાણકારો માટે મૂડી રોકાણનું મનપસંદ રાજ્ય બની રહ્યું છે. છેલ્લા 2 દાયકામાં રાજ્યએ શાંતિ, સલામતીના જે ધોરણો પ્રસ્થાપિત કર્યા છે તેનાથી આકર્ષિત થઈને વિશ્વભરના ઉદ્યોગ સાહસિકો ગુજરાતમાં રોકાણ કરવા માટે આજે ઉત્સુક બની રહ્યા છે. છેલ્લા 20 વર્ષના નરેન્દ્રભાઈએ જે વિકાસ મંત્ર સાથે ગુજરાત સાથે દેશની વિકાસની ગતિને વધારે વેગવંતી બનાવી છે. ગુજરાત આજે દેશ સાથે દુનિયાના સામાજિક, આર્થિક અને ગવર્નન્સ માટેનું એક રોલ મોડેલ બની રહ્યું છે. આ સાથે ગુજરાતની નવી પેઢી પણ એમાં પાછળ નથી. વ્યાપાર ઉદ્યોગ ક્ષેત્રે સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ, મૌલિક વિચારો, પ્રોડક્ટ અને સેવાઓની સાથે યુવાનો આગળ વધી રહ્યા છે. છેલ્લા 3 વર્ષમાં દેશના સ્ટાર્ટઅપ રેન્કિંગમાં ગુજરાત પ્રથમ ક્રમે રહ્યું છે. મુખ્યમંત્રીશ્રીએ નારી શક્તિનું સન્માન આ વર્ષના બજેટમાં નોંધપાત્ર વધારો કરીને પોષણ સુધા એ યોજનાઓ સુધારવા માટે, વ્યાપક વધારવા માટે, એની સાથે સાથે સુપોષિત માતા સ્વસ્થ બાળક એ યોજનાનો અમલ કરીને મુખ્યમંત્રીશ્રીએ મહિલા સશક્તિકરણને પ્રાધાન્ય આપ્યું છે. ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ગુજરાતમાં જળ વ્યવસ્થાપનની કામગીરી નવી દિશા આપણને મળી છે. નલ સે જલનો કાર્યક્રમ હોય, દરેક ઘર સુધી શુદ્ધ પાણી પહોંચાડવાનો પ્રોગ્રામ હોય, કાર્યક્રમ હોય, એ રાજ્યની જળ ક્ષમતા વધારવા માટે ગુજરાત સુજલામ સુફલામ જળ અભિયાનની વાત હોય, એ તમામ રીતે જોઈએ તો આ દેશમાં, રાજ્યમાં ખાસ કરીને જળ સંચય ક્ષેત્રે ખૂબ આગળ પ્રગતિ થઈ રહી છે. ગીર સોમનાથ જિલ્લો પણ રાજ્યના બીજા ક્રમે આ સુજલામ સુફલામ જળ અભિયાનની અંદર આવ્યો છે. ત્યારે આ જિલ્લાના જે આમાં સહયોગી છે એમણે સૌને પણ હું ધન્યવાદ અને અભિનંદન આપું છું. વિકસિત ભારત, વિકસિત ગુજરાત, વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ જે રીતે 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો નેમ વ્યક્ત કર્યો છે, વડાપ્રધાનશ્રી આ સંકલ્પને સાકાર કરવા માટે ગુજરાત સારથીની ભૂમિકામાં હંમેશા રહ્યું છે. ગુજરાત સરકાર આ વર્ષે રાજ્યના 4 ઝોનમાં વાઇબ્રન્ટ સમિટ એનું આયોજન કરવા જઈ રહ્યું છે. વિકસિત ભારત 2047ના લક્ષ્યાંક સિદ્ધ કરવામાં સીમાચિહ્ન બની રહેશે તેવી મને પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ છે. વિકસિત ગુજરાત 2047ના નિર્માણના સ્વપ્નને સાકાર કરવા માટે ચાલુ નાણાકીય વર્ષમાં ગુજરાત વિધાનસભાએ રૂપિયા 3,32,465 કરોડનું બજેટ પણ અલગથી જોગવાઈ કરી છે, જેમાં સમાજના 4 વર્ગો એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિના ઉત્કર્ષ માટે સવિશેષ ભાર મૂકવામાં આવ્યો છે અને જેને જ્ઞાનના ટૂંકા નામે ઓળખાય છે, જેનાથી ગરીબ, વંચિત અને છેવાડાના માનવી સુધી યોજનાકીય લાભ પહોંચાડવા માટેનો રાજ્ય સરકારનો હંમેશા ઉદ્દેશ રહ્યો છે. જળ ક્ષેત્રે ગુજરાતની સિદ્ધિઓ કે જેમાં ગુજરાતે ભૂગર્ભ જળના એના તળ ઊંચા લાવવાના, એની સાથે જળ સંચય અભિયાનના કાર્યક્રમો કરવાના અને કેચ the rain, જ્યાં વરસાદ પડે ત્યાં પાણીને કઈ રીતે રોકી શકાય અને જે ખેતરની અંદર કે જે સીમાડાની અંદર પાણી કઈ રીતે રોકી શકાય એ માટે કેચ the rain 2025નો સાબરકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના ચોડુંગરી ખાતેથી એનો માન્ય મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં આનો શુભારંભ કરવામાં આવેલો. રાજ્યમાં છેલ્લા 7 વર્ષમાં 1,19,144 ઘન મીટર જેટલું જળ સંગ્રહ કરવા હંમેશા પ્રયત્ન કર્યો છે. એની સાથે લગભગ 199.60 લાખ માનવ દિવસની રોજગારી પણ પ્રાપ્ત થઈ છે. જળ સંગ્રહ શક્તિમાં વધારો અને રોજગારી સર્જન માટેના ઉત્તમ આયોજનને પરિણામે નીતિ આયોગના કમ્પોઝિટ વોટર મેનેજમેન્ટ ઇન્ડેક્સમાં ગુજરાતે પ્રથમ ક્રમ મેળવ્યો છે. આજે ગુજરાતમાં 70 લાખ હેક્ટરથી એની સિંચાઈની ક્ષમતા વધીને 61.32 લાખ હેક્ટરનો કાર્યક્ષમ એનો ઉપયોગ આજે થઈ રહ્યો છે. 1,87,400 ને લગભગ 405 જેટલા ચેકડેમોનું નિર્માણ પણ આ જળ સંચયના ભાગરૂપે કરવામાં આવી રહ્યું છે. વિકાસના પાયાના સુશાસનમાં ખાસ કરીને જોઈએ તો ગુજરાતના વિકાસ મોડેલના પાયામાં સુશાસન, વહીવટમાં પારદર્શિતા, ઝડપ અને સરળીકરણ લાવવા માટેનો અમારું રાજ્ય સરકારનું વિઝન છે. ભારતના પૂર્વ પ્રધાનમંત્રી અને ભારત રત્ન અટલ બિહારી વાજપેયીની 100મી જન્મજયંતિ એ વર્ષની ઉજવણીના અવસરે સુશાસન ક્ષેત્રે શ્રેષ્ઠ પરિણામો હાંસલ કરવા માટે અને રાજ્યના વહીવટી માળખામાં તેમજ કાર્યક્ષમ પદ્ધતિમાં જરૂરી સુધારા કરવાના હેતુથી રાજ્યમાં ગુજરાત વહીવટી સુધારણા પંચની સ્થાપના કરવામાં આવી છે. આગામી 5 વર્ષમાં ગુજરાત વિકાસની ગતિને વધુ તેજ બનાવવાના ભાગરૂપે આજે લગભગ 50,000 કરોડથી વધારાની રકમની જોગવાઈ પણ કરીને વિકસિત ગુજરાત એના ફંડની સ્થાપના પણ કરવામાં આવી છે. ગુજરાતનો સર્વાંગી વિકાસ એનો સાથે સીમાચિહ્ન સાબિત થાય એ માટે ભારત સરકારના ડીએઆરપીજી આને જાહેર કરવામાં આવેલ છે. ગુડ ગવર્નન્સના ઇન્ડેક્સમાં પણ ગુજરાતના દેશના સૌપ્રથમ ક્રમમાં ગુજરાત અગ્રેસર રહ્યું છે. અન્ય અહીંના આ વિસ્તારના સૌ સન્માનીય આગેવાનો અને વિસ્તારના નાગરિકોના ધ્યાન પર પણ મારે મૂકવું છે કે દરેક દરેક આપણા આ જિલ્લાની, ખાસ કરીને ગુજરાતના વિકાસમાં ક્યાંય પાછળ નથી રહ્યો, એ રીતે ગીર સોમનાથ જિલ્લો પણ તાજેતરમાં જ રાજ્ય સરકારે સૌરાષ્ટ્ર ક્ષેત્રમાં નાગરિકો અને ખેડૂતોને સમયસર પીવા તેમજ સિંચાઈનું પાણી મળી રહે તે માટે સૌની યોજના મારફતે નર્મદાનું વધારાનું પાણી આપવા માટેનો રાજ્ય સરકારે તાજેતરમાં નિર્ણય કર્યો છે. અને સૌની યોજના, સુજલામ સુફલામ કેનાલો, પાણી સંગ્રહ થાય તે માટેના વધારાના ચેકડેમો, ઉદ્વહન સિંચાઈ યોજના, ટપક પદ્ધતિ, દરિયાકાંઠે વિયર, મોટા ચેકડેમો અને એની સાથે નાની સિંચાઈ યોજનાનું મજબૂતીકરણ કરવાનું, સિંચાઈ ક્ષેત્રમાં જળ સંગ્રહ કરવા માટેનું રાજ્ય સરકારે અગ્રેસર રહ્યો છે. એનું પગલું પણ આ જિલ્લાની અંદર લેવાયું છે. ગીર સોમનાથ જિલ્લામાં હિરણ, સિંગોડા, રાવળ અને મચ્છુંદરી નદીઓમાં આવેલા એ નદીઓ મુખ્યત્વે 5 સિંચાઈ યોજનામાં આ યોજનાઓ, આ નદીઓનો એના ઉપર સમાવેશ થાય છે. તે પૈકીની હિરણ નદી ઉપર હિરણ 1 અને 2 સિંચાઈ યોજના, રાવલ નદી પર રાવલ સિંચાઈ યોજના, મચ્છુંદરી નદી પર મચ્છુ સિંચાઈ યોજના, સિંગોડા નદી પર સિંગોડા સિંચાઈ યોજના, આ તમામ યોજનાઓની ગીર સોમનાથ જિલ્લાના કુલ 24,979 હેક્ટર વિસ્તારમાં સિંચાઈનો લાભ આજે મળી રહ્યો છે. મારે વિશેષ એટલા માટે કહેવું છે, આ જિલ્લાના સૌ સન્માનની આગેવાની ઉપસ્થિતિમાં આગામી દિવસમાં રાજ્ય સરકારે પણ આ નદીઓ ઉપરાંત એની અંદર સિરીઝ ઓફ ચેકડેમ કઈ રીતે બનાવી શકાય અને દરિયામાં વહી જતું પાણી વધારેમાં વધારે કઈ રીતે રોકી શકાય, એ આ જિલ્લાની જે નદીઓ પસાર થાય છે એના માટેનું રાજ્ય સરકારે તાજેતરમાં જ અમે સમીક્ષા કરીને એનું આગામી દિવસમાં આયોજન કરીને આ જિલ્લાનું નદીઓ પસાર થઈ તેમાં એક એક ટીપું પણ રોકીને દરિયામાં વહી જતું પાણી કઈ રીતે રોકી શકાય એ રીતેનું વિશાળ દ્રષ્ટિથી અમે સિંચાઈ વિભાગમાં પણ આયોજન કર્યું છે. ગીર સોમનાથ જિલ્લામાં કુલ 9 ક્ષાર પ્રવેશ નિયંત્રણ અને એની સાથે 5 રેડિયલ કેનાલો બનાવી છે, જેનાથી દરિયાઈ ખારાશ આગળ વધતી અટકે. ગીર સોમનાથ જિલ્લામાં 3 પિકઅપ બિયર બાંધવામાં આવેલ છે, તેમજ નાના મોટા મળીને કુલ 1169 જેટલા ચેકડેમો બાંધવામાં આવ્યા છે. જિલ્લામાં એની પ્રગતિની વાત એટલા માટે આપના ધ્યાન ઉપર મૂકવા માગું છું. જિલ્લામાં હાલ જે પ્રગતિ હેઠળના કામો છે, ગીર સોમનાથ તાલુકામાં જુડવડલી ગામ પાસે મચ્છુંદરી નદી પર જુડવડલી વિયર બનાવવાનું કામ હાલ પ્રગતિમાં છે. આ કામ પૂર્ણ થઈએ આસપાસના લગભગ 6 ગામોને જેનો લાભ મળવાનો છે એવું જુડવડલી, મેણ, ગુંદાળા, ફાટસર, ખીલવાડ અને ઈટવાયા વિસ્તારની અંદર 2200 હેક્ટર વિસ્તારના ઉદ્વહન અને રિચાર્જ પીવાના પાણીને સિંચાઈના પાણીનો લાભ આ વિસ્તારની અંદર આડકતરી રીતે સીધી રીતે મળવાનો છે. ભારત સરકારની ડ્રીપ પ્રોજેક્ટ અંતર્ગત મચ્છુંદરી સિંચાઈ યોજનાના બંધ સલામતીને લગત વિવિધ કામો પણ હાલ આ પ્રગતિ હેઠળ છે અને આયોજનમાં લેવાઈ રહ્યા છે. જિલ્લાના આયોજન હેઠળના કામોની પણ આપણા ધ્યાન ઉપર એટલા માટે વાત મૂકવા માગું છું કે જ્યારે સન્માનીય આ જિલ્લાના સૌ પદાધિકારીઓ છે, અધિકારીઓ છે, કર્મચારી, નાગરિકો છે, હિરણ 1 અને હિરણ 2 સિંચાઈ યોજનામાં બંધ સલામતી અને કેનાલ મરામતના કામો સર્વે અને ઇન્વેસ્ટમેન્ટ ક્ષેત્ર હેઠળ છે. ટૂંક સમયમાં એની મંજૂરીઓ પણ આપવામાં આવશે. રાવલ સિંચાઈ યોજનાના બંધ સલામતી અને કેનાલ મરામતના કામો કુલ લગભગ 20 કરોડના ખર્ચે એ મંજૂરી હેઠળ છે અને તાજેતરમાં એની પણ મંજૂરી આપવાના છે. મચ્છુંદરી સિંચાઈ યોજનાની કેનાલ આધુનિકરણ માટે કુલ લગભગ 14 કરોડના કામો આ મંજૂરી હેઠળ છે.
ગીર ગઢડા તાલુકાના પાડા પાદર ચેકડેમ કમ કોઝવેની જે વર્ષોની માંગણી હતી એની લગભગ 282 લાખની એની મંજૂરી પણ આપવામાં આવેલ છે. તેમજ કામ થવાથી લગભગ 1.91 એમસીએફટી પાણીનો સંગ્રહ પણ આ ચેકડેમ કમ વિયર બનવાથી થવાનો છે. દ્રોણેશ્વર પિકઅપ વિયર એ યોજનામાં આશરે લગભગ 100 હેક્ટર વિસ્તારમાં માઇક્રો ઇરિગેશન જે ટપક પદ્ધતિથી અમે કરવા માટેનું મારું આયોજન છે અને એની પણ મંજૂરી આપવામાં આવેલ છે, જેનાથી આસપાસના ખેડૂતોને અને એની સાથે આધુનિક ખેતી તરફ વળવા માટેનો જે પ્રયાસ છે એમાં ખૂબ સફળતાપૂર્વક આ ટપક પદ્ધતિનું આયોજન પણ અમે કર્યું છે. હિરણ નદી પર નવા સવની વિયરનું કામ, રાવણ નદી પર નવા ધોકરવા વિયરનું કામ, સરસ્વતી નદી પર બોસન વિયરના કામ અમારી રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરવામાં આવેલ છે, જેનાથી આસપાસની લગભગ 11,000 હેક્ટર જમીનને સિંચાઈનો લાભ આવતા દિવસમાં મળવાનો છે. ઉપરાંત ગીર સોમનાથ જિલ્લામાં કુલ 17 નવા ચેકડેમોની કામની મંજૂરી એની આપવામાં આવી છે અને ટૂંક સમયમાં એના ટેન્ડરોની પ્રક્રિયા પણ શરૂ થવાની છે. દરિયાઈ ધોવાણને આગળ વધતું અટકાવવા માટે સૈયદ રાજપરા ગામે દરિયાઈ સંરક્ષણ દિવાલ, માટવાડ ગામે સોડમ માતાજીના મંદિર પાછળ દરિયાઈ પૂર સંરક્ષણ દિવાલ, એની આગળ સૂત્રાપાડા બંદર ગામે દરિયાઈ ધોવાણ ન થાય અને ગામના પાણી પ્રવેશ એ માટે પૂર સંરક્ષણ દિવાલ, એની સાથે સાથે જે કંઈ વિસ્તારમાં ખાસ કરીને દરિયા કિનારા ઉપર જે આવી સમસ્યાઓ છે એવી જગ્યાએ પૂર સંરક્ષણ દિવાલનું બનાવવાનું આવતા દિવસમાં રાજ્ય સરકારનું મારા સિંચાઈ વિભાગનું આયોજન છે. એની સાથે સોમનાથ સરોવર ભાલકા તળાવને જોડવાની કામગીરી, હિરણ નદી તેમજ કપિલા નદીને ઊંડી તેમજ પહોળી કરવાનું રાજ્ય સરકારનું એક આયોજન છે અને ટૂંક સમયમાં એ અમે કાર્યરત કરવાના છે, જેનાથી નદીઓમાં વધી પાણીનો સંગ્રહ થાય અને આસપાસના લાખો લોકોને તેનાથી ફાયદો થાય એ રીતની આગળની અમારું રાજ્ય સરકારનું સિંચાઈ વિભાગનું આયોજન અમે આગળ વધારી રહ્યા છે. સુજલામ સુફલામ જળ અભિયાન અંતર્ગત જિલ્લામાં વિવિધ ભાગોને લગભગ 180 કામો પૂર્ણ થયા છે અને આગામી દિવસમાં જે કંઈ બાકીની યોજનાઓ છે પૂર્ણ કરવા માટેનું અમારા સિંચાઈ વિભાગ આયોજન. ઉના દીવ જૂથ પાણી પુરવઠા યોજના 34 ગામોને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. બેડિયા મચ્છુંદરી જૂથ પાણી પુરવઠા યોજના થકી ઉના અને ગીર ગઢડા તાલુકાના 90 ગામોને પીવાનું પાણી પૂરું પાડવા માટેનું આયોજન. આગામી દિવસમાં જે સુધારણાની યોજનાઓ કેટલીક બાકી છે સોનારિયા વગેરે એ ટૂંક સમયમાં મંજૂરી તો મળી છે, પણ ટેન્ડરની પ્રક્રિયા પૂર્ણ થતાં 70 લીટરના બદલે 100 લીટર જેટલું પાણી દરેક ગામ સુધી પહોંચે એ રીતનું અમારા પાણી પુરવઠા વિભાગનું રાજ્ય સરકારનું આયોજન. એમાં મારા ખાસ કરીને અન્ન નાગરિક પુરવઠા વિભાગની પણ આપને યાદ વાત એટલે કરી કે જાહેર વિતરણ વ્યવસ્થા રાજ્ય સરકારની યોજનાઓ અંતર્ગત એનએફએસના જે 2013ના હેઠળના સમાવિષ્ટ 75 લાખથી વધુ રેશન કાર્ડ ધારકોને દરેક કુટુંબને 3.88 કરોડ જનસંખ્યાને દર મહિને ખાંડ, મીઠું, ચણા, તુવેરદાળ તેમજ વર્ષમાં બે વાર તહેવારનો સમય દરમિયાન એને વધારાનું 1 લીટર ઓઇલ, તેલ અને ખાંડ મળે એ માટેનું પણ રાજ્ય સરકારનું અમારા વિભાગનું આયોજન છે. આગામી દિવસમાં એને ચિંતા કરીને દરેક તહેવારોને કાર્ડ ધારકોને દરેકને 1 કિલો ચણા, 1 કિલો તુવેર દાળ અને તેલ મળી રહે એ માટેનું મેં આ વખતે આગોતરું આયોજન કર્યું હતું. એના ભાગરૂપે લગભગ આખા રાજ્યની અંદર વિતરણની વ્યવસ્થા સમયસર થાય એ માટેનો સતત અમારો રાજ્ય સરકારનો પ્રયત્ન રહ્યો છે. મત્સ્ય ઉદ્યોગનું ઉત્પાદન અને ઉત્પાદકતા વધે એ માટે, કારણ કે દરિયાઈ કાંઠો છે તે કાંઠા ઉપર મહત્વના ઉદ્યોગો તરીકે મત્સ્ય ઉદ્યોગ, માછીમારોની આજીવિકામાં વધારો થાય તેવા હેતુથી પ્રધાનમંત્રી ખાસ કરીને મત્સ્ય સંપદા યોજના હેઠળ વર્ષ 2025-26માં ગુજરાત માટે કેન્દ્ર સરકાર તરફથી 50 કરોડની ગ્રાન્ટ અલગથી ફાળવવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં જ એક મહત્વપૂર્ણ લઈને માછીમારોને પ્રતિ માસ આપવામાં આવતા 150 લીટર કેરોસીન અને પેટ્રોલની સહાય વધારીને ચાલુ વર્ષથી આઉટ બોટ મીટર માટે ખાસ કરીને 450, એટલે 150 લીટરમાંથી વધારીને 450 લીટર સુધી આપવા માટેનો રાજ્યનો એટલે 3 ગણો વધારો કરવામાં આવ્યો છે. અને એ ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાના મત્સ્ય ઉદ્યોગ, આ ઉદ્યોગના ખૂબ સારી સફળતા અથવા તો લાભ થવાનો છે. બંદરના વિકાસને ધ્યાનમાં રાખીને ખાસ કરીને આપણા જિલ્લાની વાત કરું છું કે વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ દ્વારા ગીર સોમનાથ જિલ્લાને અંદાજિત રૂપિયા 864 કરોડના ખર્ચે 3 બંદરોના વિકાસ માટેની ભેટ આપવામાં આવી છે. જેમાં નવા બંદરમાં રૂપિયા 296 કરોડના ખર્ચે, માઢવાડ ખાતે 175 કરોડના ખર્ચે અને સૂત્રાપાડા ખાતે 232 કરોડના ખર્ચે નવું મત્સ્ય બંદર વિકસાવવાની કામગીરી અને વેરાવળ બંદર ખાતે જે 260 કરોડનો ફેઝ 2 વધારાના વિકસિત વિકાસ માટેનું રાજ્ય સરકારે અને ભારત સરકારની સહયોગથી આ બંદરોના વિકાસની રકમ અલગથી જોગવાઈઓ કરી છે. મહિલાઓ અને બાળકોના પોષણ માટે સુદૃઢ કરવા માટે આંગણવાડીઓના ભૌતિક અને ડિજિટલ માળખામાં ગુણાત્મક સુધારો કરવા માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. જિલ્લાની આંગણવાડીઓમાં બાલ શક્તિ યોજના દર મહિને 36,758 બાળકોને, માતૃશક્તિ યોજનામાં દર મહિને 12,922 સગર્ભા અને ધાત્રી બહેનોને અને પૂર્ણા શક્તિ યોજના અમલ ખાસ કરીને દર મહિને 26,919 કિશોરી બહેનોને આ પોષણ શક્ત આહાર મળી રહે તે માટેનું રાજ્ય સરકારનું આયોજન છે. અને એ રીતે લગભગ દરેક આ જિલ્લાની અંદર લાભ મળે માટેના પ્રયાસો થઈ રહ્યા છે. ગાંડી ગીર, કેસર કેરી અને કેસરી સિંહનો સમન્વય સધાયો છે તેવા ગીરમાં પર્યટન, માનવ જીવન અને વન્ય જીવન એમ ત્રણેય પ્રવૃત્તિઓ એકબીજાને અવરોધે નહીં તે રીતે ઝોનલ માસ્ટર પ્લાન કરવામાં આવ્યો છે અને આ અંગેની દરખાસ્ત કેન્દ્ર સરકારને કરવામાં આવી છે. મને ભરોસો છે કે સહેલાઈથી આપણને આ દરખાસ્ત મળતા આવતા દિવસોમાં ત્રણેય જે ખાસ કરીને વન્ય પ્રાણીઓ સાથે જોડાયેલા છે એ ત્રણેય આ યોજના વહેલી તકે મંજૂર થાય એ માટેના રાજ્ય સરકારના પણ પ્રયત્નો જારી છે. ગીર સોમનાથ જિલ્લો મગફળીના ઉત્પાદનમાં મોખરે છે. નાળિયેર ઉત્પાદન અને ઉત્પાદકતામાં આપણો જિલ્લો એ પ્રથમ ક્રમે છે. ગીર સોમનાથ જિલ્લાની કેસર કેરીને જીઆઈ ટેગ તરીકેનું એનું બિરુદ મળ્યું છે. ખેતીવાડીની મહત્વની સિદ્ધિઓ વિશે આપણે ટૂંકમાં વાત કરી દઈએ તો આ જિલ્લાની અંદર લગભગ 1101 ખેડૂતોને ટ્રેક્ટર માટે 506 લાખની ડીબીટી દ્વારા સહાય આપવામાં આવી છે. જ્યારે ફાર્મ મશીનરી માટે, એટલે ખાસ કરીને યાંત્રિકીકરણ માટે 1483 ખેડૂતોને rotavator, power thresher, power tiller, after chaff cutter, land level માટેના જુદા જુદા સાધનો, યંત્રો, કમ્બાઇન્ડ હાર્વેસ્ટર, એ સાધનો લઈને લગભગ 671 લાખની સહાય આ જિલ્લામાં આ ચાલુ વર્ષમાં આપવામાં આવી છે. પીએમ કિસાન યોજના હેઠળ 20મા હપ્તામાં જિલ્લામાં 1,13,718 ખેડૂતોના ખાતામાં 24.27 કરોડ રૂપિયા, આ ચાલુ વર્ષના 20મા હપ્તાની અંદર 24 કરોડ 77 લાખ અનાજની સહાય બેંક મારફતે ડાયરેક્ટ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવી છે. જનમનનું આરોગ્ય જળવાઈ રહે, શારીરિક સુખાકારી વધે તે માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા અનેક યોજનાકીય એ કાર્યરત છે. એના ભાગરૂપે જૂન મહિના સુધીમાં લગભગ 10,571 વ્યક્તિઓને આયુષ્માન ભારતના એનું લાભ મળી રહ્યો છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત લગભગ 6,70,000થી વધુ કાર્ડ પણ કાઢવામાં આવેલા છે છેલ્લા એક વર્ષમાં. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા 70 વર્ષથી વધુ ઉપરના ઉંમરના વરિષ્ઠ નાગરિકો હોય એના આરોગ્યની સુરક્ષા માટે, એની જાળવણી માટે વયવંદના કાર્યક્રમ અમલી બનાવાયો છે, જેમાં 70 વર્ષ કે તેથી વધુ ઉપરની ઉંમરના વરિષ્ઠ નાગરિકોને આર્થિક સ્થિતિને ધ્યાનમાં લીધા વિના 10 લાખ રૂપિયાનું મફત આરોગ્ય કવચ પ્રદાન કરવામાં આવે છે. અને એ રીતે ગીર સોમનાથ જિલ્લામાં લગભગ 37,000 લોકોને આ આરોગ્ય કવચ પ્રાપ્ત થયું છે. મિત્રો, સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે હું આપને એ પણ કહીશ કે 2025ની 2035ના દાયકાને આપણે હીરક મહોત્સવ તરીકે ઉજવવા માટેનું રાજ્ય સરકારે નક્કી કર્યું છે. આ હીરક મહોત્સવ ગુજરાતીઓના સન્માન સાથે સમૃદ્ધ ઐતિહાસિક સાંસ્કૃતિક મૂલ્યોના જતન સંવર્ધન માટેનો આ જન મહોત્સવ બની રહેવાનો છે. એટલું જ નહીં, 2047ના ભારતની આઝાદીના 100 વર્ષ પૂર્ણ થાય છે ત્યારે આપણે આગામી કાલખંડ એટલે કે અમૃતકાળને કર્તવ્યકાળ તરીકે ઉજવશું. આ કર્તવ્યકાળમાં ગુજરાત અને ગુજરાતીઓ વિકસિત ભારતને, વિકસિત ગુજરાતના વિચારને મૂર્તિમંત કરવા આપણે સૌ પ્રતિબદ્ધ બનીએ એટલી પણ આપ સૌને મારી વિનંતી છે. વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈએ જે રીતે વિકસિત ભારત 2047ના નિર્માણ માટે જે સંકલ્પ કર્યો છે તેને સાકાર કરવા ગુજરાત કટિબદ્ધ છે. વડાપ્રધાનશ્રીના સંકલ્પને મૂર્તિમંત કરવા માટે ગુજરાતે ભાવિ વિકાસની દિશા નક્કી કરવાની છે અને એ માટે 7 કરોડ ગુજરાતીઓના સપના, આકાંક્ષાઓ પૂર્ણ કરવા માટે વિકસિત ગુજરાત 2047નો એક રોડમેપ પણ રાજ્ય સરકારે નક્કી કર્યો છે. અને આપણે ભલે આઝાદીના આંદોલનમાં જોડાયા ન હોય પણ વિકસિત ભારતના અભિયાનમાં આપણે સૌ જોડાઈએ એટલી પણ મારી આપ સૌને પ્રાર્થના અને વિનંતી છે.
આવી જ રીતે ગુજરાત રાજ્યના વિકાસમાં ખેતીવાડી, બાગાયત, શિક્ષણ સહિતના તમામ ક્ષેત્રે એટલે સર્વાંગી વિકાસ થાય એ માટે ગીર સોમનાથ જિલ્લો પણ સહભાગી એને નોંધાવે અને એમાં સહભાગી બને એવી પણ મારી આપને પ્રાર્થના છે. આગળના દિવસોમાં આપણે સૌ ગીર સોમનાથ જિલ્લાને પ્રગતિના નવા સોપાન ઉપર લઈ જવા માટે પ્રતિબદ્ધ બનીએ એટલી મારી આપ સૌની વિનંતી. તો આવો, શબ્દોમાં વિશ્વાસ, હૃદયમાં ગૌરવ સાથે સ્વતંત્રતા પર્વ પર ફરી એકવાર જનભાગીદારી સાથે અવિરત આગળ વધવાનું પ્રાણ આપણે લઈએ અને રાષ્ટ્રના નિર્માણમાં આપણે સૌ ભાગીદાર બની. એકવાર ફરી આપ સૌને મારી સ્વાતંત્ર્ય પર્વની અઢળક શુભેચ્છાઓ અને સાથે સાથે આપ સૌને મારી અભિનંદન અને શુભેચ્છાઓ સાથે વંદે માતરમ, ભારત માતા કી. ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ.